ચાલુ. આજનો દિવસ આપણા સૌ માટે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે આજે આપણે જે પ્રાંગણમાં ઊભા છીએ એ તિરુપતિ ગ્રુપ ઓફ કોલેજીસના પ્રાંગણમાં ખૂબ સુંદર મજાના ગણેશ ઉત્સવનું આયોજન થયું છે. અને એમાં ખાસ કરીને આકર્ષક બાબત એ છે કે આ જે ગણેશ ઉત્સવનું જે થીમ રાખવામાં આવ્યું છે એ આપણી સાંપ્રત સમસ્યા જે દેશની હોય એના ઉપર રાખે છે. એમાં આ વખતે ઓપરેશન સિંદૂર જે બહુ વિશ્વવિખ્યાત ઓપરેશન થયું એના ઉપર એ થીમ રાખવામાં આવી છે. અને આ થીમથી ખરેખર સમાજની અંદર અને વિદ્યાર્થીઓની અંદર એક ખૂબ પોઝિટિવ મેસેજ ગયો છે. વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના, આપણી એકતા, અખંડિતતાના એના દર્શન થયા છે. આપણું જે વીરત્વ છે, આપણા આપણી સેનાનું, એ વીરત્વના દર્શન થયા છે. એટલે આ રીતે કહીએ તો આ ઉત્સવને હું પૂરેપૂરો સફળ માનું છું. અને સાથે સાથે ઉત્સવની સાથે આવા અનેક ઉત્સવો તો કોલેજ કરે જ છે, સાથે સાથે એની શૈક્ષણિક પ્રવૃત્તિ અને કો કરિક્યુલર એક્ટિવિટીઝ એ પણ ખૂબ સારી રીતે કરે છે. એટલે આ બધી વસ્તુઓ છે એ વિદ્યાર્થીઓના ઘડતરમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને અહીંયા જે આઈટીઆઈ વગેરે જે કોર્સ ચાલે છે એમાં તો હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ. આજે કોઈ પણ માણસ ભણે તો પ્લેસમેન્ટનું શું એ પહેલાં વિચારે, એટલે સો ટકા જેવું પ્લેસમેન્ટ થાય છે. એટલે ટ્રસ્ટીઓ પણ ખૂબ રસપૂર્વક આ કરે છે. આ ઉપરાંત એના એનજીઓ મારફતે અમુક સેવાકીય કામો પણ કરે છે. એટલે આવા અનેકવિધ કામ થતા હોય. હું સંસ્થાને ખૂબ ખૂબ બિરદાવું છું આપના માધ્યમથી.
વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સાહેબ, શું અવેરનેસનું કામ કે શું પ્રિકોશન લેવામાં આવે છે કોલેજ દ્વારા?
વિદ્યાર્થીને હવે જો આ તમે એવું ગણો તો આ જે થીમ રાખ્યું એ પણ એક અવેરનેસ માટેનું થીમ જ છે. એવી રીતે વ્યસન મુક્તિ હોય, પછી આજે દાખલા તરીકે ઓર્ગન ડોનેટ કરવા, તો એનાથી ઓર્ગનનું કેટલું ઇમ્પોર્ટન્સ છે એની એક જાગૃતતા આવશે. તો આવા જાગૃતતાના અનેક અનેક કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. એ ખરેખર આનંદ છે.